પૈસા હોય એટલે આપણે બધી જ વસ્તુ ખરીદી શકીએ એ શક્ય છે, પણ પૈસા હોય તો પાવર ખરીદાય? ન ખરીદાય. શું તમારી ઓળખાણ છે તો તમે સિસ્ટમ સાથે પણ લડી શકો? ન જ લડી શકાય. શું તમારી એવી સારી ઓળખાણ છે તો તમે કોઈ ગુનો કરીને ત્યાંથી નીકળી શકો? ના નીકળી શકાય. પણ એવું બધું થાય છે કારણ કે આપણે એવા એક ભ્રષ્ટ દેશમાં છે જ્યાં કશું પણ મુમકિન છે. કોઈક ચાલક ગાડી સ્પીડમાં ચલાવે, ઠોકીને ચાલ્યો જાય, હિટ એન્ડ રનનો કેસ થાય, તે છતાંય સામી છાતીએ ત્યાંથી ગદ ગદ થઈને નીકળી જાય, એ શક્ય ખાલી અહીંયા જ છે. ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ અને આપ જોઈ રહ્યા છો headline news. ગઈકાલની વાત છે. હાલ તો જો કે viral થઈ રહેલા ઘણા બધા સાંસદના ઇન્ટરવ્યુઝ ચાલી રહ્યા છે, એટલે આપ સૌને ખબર પડી ગઈ હશે કે કયા વિષયમાં અત્યારે હું વાત કરી રહી છું. પણ ડિટેલમાં ચર્ચા કરવી છે કે સમગ્ર મામલો હતો શું. વાત એ હતું કે ફતેગંજ પાસે આવેલી સમરસ હોસ્ટેલના બે સ્ટુડન્ટ જે સુરેન્દ્રનગર અને ગોધરાથી છે તે ભણવા માટે વડોદરા આવે છે અને હોસ્ટેલમાં રહીને ભણી રહ્યા છે. તે બંને સ્ટુડન્ટ એક એક્ટિવા લઈને સમોસા લેવા માટે નીકળે છે અને ત્યાં જ એક પૂરજોશમાં આવતી ગાડી તે બંનેને ઠોકી જાય છે અને ત્યાંથી એ ગાડી ચાલક જે છે સ્પીડમાં નીકળી જાય છે. આસપાસના રહીશોને જે લોકોએ આ નજારો જોયો તે લોકો ગાડીને રોકવાની કોશિશ કરે છે, પણ એ ગાડી ફૂલ સ્પીડમાં જાય છે અને જે લોકો તેના રસ્તામાં આવે છે તેની ઉપર પણ ગાડી ચડાવી દેવાની કોશિશ કરે છે. બની શકે એ ડરેલો હોઈ શકે, પણ શું તેને રોકવું નહોતું જોઈતું પોતાનું વાહન? પણ એને ન રોક્યું. આ સમગ્ર મામલો થયા પછી જે બંને છોકરાઓને ઈજા થઈ હતી એ બંને છોકરાઓને હોસ્પિટલ સારવાર અર્થે મોકલવામાં આવ્યા. આ બંને છોકરાઓ ત્યાં એકલા જ છે, પણ તેની સાથે સમરસ હોસ્પિટલના જે અમુક વિદ્યાર્થીઓ છે તે પોલીસ સ્ટેશન પહોંચે છે અને આ જે ગાડી ચાલક છે તેના અગેન્સ્ટમાં એક એફઆઈઆર કરે છે અને સાથે જ ધસી આવે છે ત્યાં વડોદરાના મોટા માથા અને સાથે સાંસદ રંજનબેન ભટ્ટ. આપણે અહીંયા રંજનબેનને કાંઈ જ નથી કહેતા, કારણ કે એ સાંસદ છે, વડોદરાના એક નાગરિક છે અને સાથે જ તેઓ ખૂબ જવાબદાર વ્યક્તિ પણ છે. તેઓના ઘણા ખરા રેકોર્ડિંગ અમે સાંભળ્યા. એવું લાગ્યું કે તે કહે તો છે કે મને તો પડેલી છે, પણ શું ખરેખર પડેલી છે? અગર પડેલી હોત તો એ ત્યાં પહોંચ્યા હોત જ્યાં બંને છોકરાઓની સારવાર કરવામાં આવી રહી છે, એટલે કે હોસ્પિટલ, નહીં કે પોલીસ સ્ટેશન. એ પોલીસ સ્ટેશન ગયા અને જેટલા પણ સમરસ હોસ્પિટલના વિદ્યાર્થીઓ હતા જેને આ એફઆઈઆર કરી છે તેઓને કહેતા નજર આવ્યા કે એફઆઈઆર પાછી લઈ લો.
એફઆઈઆર પાછી શા માટે લેવાની? તે કહે છે કે આ બાળકો જે એક્ટિવા લઈને નીકળ્યા હતા એનું પોતાનું હતું? શું એની પાસે લાયસન્સ હતું? એની પાસે લાયસન્સ હતું, એની પાસે લાયસન્સ નહોતું કે એનું પોતાનું વ્હીકલ હતું કે નહીં તે બે નંબરની વાત છે. પણ વાત એ છે કે ગાડી ચાલક ખુશ પટેલ સન્નાટામાં ગાડી સ્પીડમાં ભગાવીને લઈ જાય છે, બંને છોકરાઓને ઠોકી દે છે અને એના પછી ચૂપચાપ ત્યાંથી ફરી ફરાર થઈ જાય છે અને સાંસદ તેની ભલામણી કરે છે. વિડીયોઝ તો એવા પણ છે કે પોલીસ સ્ટેશનમાંથી ખુશનો હાથ પકડીને રંજનબેન લઈ જઈ રહ્યા છે અને આજે સાંસદ શ્રી એવું કહી રહ્યા છે કે મેં તો એનો હાથ પકડીને ત્યાંથી લઈ જ નહોતી ગઈ, એના બહેનના લગ્ન હતા અને કન્યાદાન એને કરવાનું હતું એટલા માટે અમે એને ત્યાંથી લઈ ગયા. આજે સાંસદના ઇન્ટરવ્યુ જોયા તેના પરથી એવું લાગ્યું કે તેઓ એવું કહી રહ્યા છે કે એના ઘરે પ્રસંગ હતો અને પ્રસંગમાં કન્યાદાન એ છોકરાએ કરવાનું હતું એટલે અમે એને ત્યાંથી લઈ ગયા. પણ શું લાગે છે કે જ્યારે કોઈ ગુના કરે અને એને કલાકોમાં જ બેલ મળી જાય, એફઆઈઆર માંથી આખું નામ નીકળી જાય, કઈ રીતે પોસિબલ છે? તમારી પાસે પૈસા છે, તમારી પાસે પાવર છે અને તમારી પાસે ઓળખાણ છે એટલે તમે કંઈ પણ કરી શકો એમ. પોલીસ સ્ટેશનમાં જે પણ ચાલી રહ્યું હતું તેનાથી આ હોસ્ટેલના દરેક છોકરાઓ ખૂબ અગેન્સ્ટ હતા. રંજનબેન આમ તો બેટા અને દીકરા કરીને વાત કરતા હતા. જે અમે સાંભળ્યું છે તેના પરથી જ અત્યારે કહી રહ્યા છે કે આમ તો બેટા અને દીકરા કહીને જ વાત કરતા હતા, પણ જે ટોનમાં વાત કરી રહ્યા હતા તે વિચારવા જેવી વાત છે. તેઓએ કહ્યું કે જો મારું બાળક હોત અને એને આવું કંઈ થાત તો હું તો એફઆઈઆર જ ના કરત. ખાલી કહેવાની વાતો છે. પોતાના બાળકને કોઈ આંગળી પણ લગાડી જાય ને તો આપણે ચૂપ ના બેસીએ, આ તો બીજાનું બાળક છે એટલે. ત્યાં જેટલા પણ છોકરાઓ હતા તેની સાથે તેઓ દલીલ પણ કરતા નજર આવ્યા. તેઓ સાફ કહેતા નજર આવ્યા કે સામે છોકરાઓ પર પણ એફઆઈઆર થશે, એ થશે કે નહીં થશે બે નંબરની વાત છે, પણ તમે એક વખત જુઓ તો ખરા, હેડ ઇન્જરી થઈ છે, છોકરાઓ સિરિયસ છે, બંને હોસ્પિટલમાં છે, તેઓનો પરિવાર અહીંયા નથી, તમે વડોદરા શહેરના સાંસદ છો, તમારી જવાબદારી બને છે અને તમે હોસ્પિટલ જવાની જગ્યાએ તમે પોલીસ સ્ટેશન પહેલા જઈને એફઆઈઆર પાછી ખેંચી લેવાની વાત કરો છો, તમે દલીલ કરો છો. અને તેમાં એક છોકરો જ્યારે તેઓનો વિડીયો બનાવતો હતો ત્યારે તેઓએ હાથમાંથી ફોન ઝૂંટવી લીધો, વિડીયો ડિલીટ કરી દીધો અને કહ્યું કે મારી નજર બહુ શાર્પ છે. તમારી નજર જો શાર્પ હોત ને બેન, તો તમે હોસ્પિટલ જઈને છોકરાઓની સારવાર કઈ રીતે થઈ શકે છે, એ લોકોને વધુમાં વધુ જલ્દી કઈ રીતે સારા કરી શકાય છે તેના ઉપર ચર્ચા કરતા, તમે ત્યાં નજર રાખતા. તેના પછી તેઓએ એક છોકરા સાથે વાત કરી અને ત્યારે જ છોકરાએ કહ્યું કે એમને હેડ ઇન્જરી થઈ છે, તેઓને વાગ્યું છે, તેઓ સારવાર માટે અત્યારે સારા હોસ્પિટલમાં એ લોકોને ખસેડી શકાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. તેમણે એવું કહ્યું કે કેટલો ઇન્જર્ડ છે, રિપોર્ટ બતાવો, ક્યાં વાગ્યું છે, કેટલું વાગ્યું છે. એ દલીલ કરે છે એ છોકરા સાથે અને કહે છે કે હું ડોક્ટર સાથે વાત કરીશ.
આ છોકરાઓ ખોટું તો નહીં જ બોલતા હોય. આ ઓગણીસ વીસ વર્ષના છોકરાઓ જે છે તે પોતાના મિત્રને પોતાની જવાબદારી સમજીને ખભાથી ખભો મળાવીને આવા ખરાબ સમયે ઊભા રહી રહ્યા છે. નાના થઈને તેઓને પોતાની જવાબદારીનું ભાન છે, તો સાંસદને પોતાની જવાબદારીનું ભાન કેમ નથી? બની શકે કે તેઓ ખુશને ઓળખે છે વર્ષોથી, એટલા માટે તેમને પ્રાથમિક જવાબદારી એ સમજી કે ખુશને એની બેનના કન્યાદાન માટે ઘરે લાવવો જરૂરી છે, પણ તે સાથે તે એફઆઈઆર પાછી ખેંચી લેવાની વાત ન કરાવતા ને, ત્યાંથી એનો હાથ પકડીને તો ન લઈ જતા ને. તે કહે છે આજે દરેક મીડિયા ચેનલને બોલાવીને કહે છે કે ના, મેં એનો હાથ પકડીને ક્યાંય નથી પાછો લાવ્યો. પણ ઘણા ખરા વિડીયોઝ એવા છે જ્યાં એ બોલે છે, જ્યાં એ સાંભળે છે લોકોની વાતો, અને જે એમનો ટોન છે બહુ અલગ છે. આ છોકરાઓને ખાલી ને ખાલી ન્યાય જોઈએ છે. તે કહે છે કે હિટ એન્ડ રનનો કેસ છે અને જ્યારે આવી રીતે કોઈ કોઈ કોઈકને ઠોકીને કે એક્સિડન્ટ કરીને ચાલ્યો જાય ત્યારે આ એક એફઆઈઆર કરવી જરૂરી છે. તે કહે છે કે હા જરૂરી છે, પણ સારવાર તો કરવી વધારે જરૂરી છે, તો સારવારમાં ધ્યાન આપો ને, એફઆઈઆર પર કેમ ધ્યાન આપો છો? એટલે સમજવું શું કંઈ ખબર નથી પડતી. બેટા દીકરા કહેવું પણ ઉગ્ર સ્વભાવમાં કહેવું કે ઉગ્ર અવાજમાં કહેવું એ પણ સમજ નથી પડતી. અને શું આ છોકરાઓ મરી ગયા હોત તો, આ છોકરાઓને કંઈક વધારે એવું વાગ્યું હોત, કોમામાં ચાલ્યા ગયા હોત, કંઈક ઓગણીસ વીસ થઈ ગયું હોત તો? ખુશની બેનના લગ્ન છે એટલે ખુશને ત્યાં રાખવો જરૂરી છે, પણ આ બંને છોકરા જેનું એક્સિડન્ટ થયું છે તેઓની પણ કોઈક બહેન હશે ને, તેઓ પણ કોઈકના દીકરા હશે ને, તેઓને કંઈક વધારે ઓછું થઈ ગયું હોત તો, તેને હેમરેજ થઈ ગયું હોત તો, તે મરી ગયો હોત તો? આ તો બહુ મોટો છે, આ તોને વચ્ચેથી કાઢવો બહુ જરૂરી છે. નાગરિક દરેક એક સરખા છે, જવાબદારી તમારી દરેક પ્રત્યે એક સરખી છે. તમે સાચા જ હશો, સો ટકા સાચા હશો, પણ એ છોકરાઓ જો એ પોતાના મિત્ર માટે લડત લડી એ ખોટા નથી. જે હોસ્પિટલમાં પડ્યા છે તે લોકોનો વાંક હશે, પણ એ લોકોનો એટલો મોટો બી વાંક નથી કે તે લોકો પોતાના ન્યાય માટે ના લડી શકે. આ સિસ્ટમ જે છે ને કરપ્ટ છે. પોલીસ ત્યાં ઉભા રહીને જોવે છે, પોલીસનો વાંક છે? પોલીસે એક સમયે કહેવું જોઈએ ને કે આ છોકરાઓનો પણ કોઈ વાંક નથી, એ લોકો પોતાના મિત્રની મદદ કરવા માટે ઊભા છે, એની પાસે લાયસન્સ છે કે નથી એ બે નંબરની વાત છે, પણ કોઈક ચાલક તે લોકોને એક્સિડન્ટ કરીને ઉડાવીને ફરાર થઈ રહ્યો છે તો એ લોકો એક વખત એફઆઈઆર કરે તે તે લોકોનું હક છે. પછી તમે ચેક કરો ને કે એની પાસે લાયસન્સ છે કે નહીં, પણ પહેલા એ મરવા પડ્યો છે. ઘણા બધા પ્રશ્નો તો હંમેશા આ જ રીતે ચાલતા જ રહેશે, કારણ કે આમ નાગરિક જે છે ને તે મરી મરીને જીવે છે, કારણ કે તેને એવી બીક લાગે છે કે કદાચ હું તો સાવ નાનો માણસ છું, કદાચ હું આ કંઈક વસ્તુ કરીશ અને કોઈક મોટા માથા આવીને મારો અવાજને દબાવી દેશે. ક્યાં સુધી આવા ભોળા અને અસાધારણ માણસોના અવાજ દબાવવામાં આવશે એ નથી ખબર પડતી. ને સાથે જ અમે તો કહીએ છીએ અને આખા એપિસોડમાં મેં પાંચ વખત બોલી છું કે સાંસદનો કદાચ કોઈ વાંક નહીં જ હોય, તે એકદમ નિષ્પક્ષ થઈને આ બંને પક્ષમાં સમજોતો કરવા માટે ગયા હશે કે બંનેને સમજાવવા માટે ગયા હશે, પણ એકનું પલડું ભારે અને એકનું પલડું ઓછું એમ કેમ? બંનેને જ્યારે તમે સરખાપણે સમજાવો છો તો બંનેને સરખી રીતે ન્યાય કેમ નહીં? આ સાંસદ વિશે તમારે શું કહેવું છે? કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.